આ તરફ Vibrant Gujarat પહેલા અમદાવાદને શણગારવામાં આવ્યું છે. એરપોર્ટથી લઈને ગાંધી આશ્રમ સુધીના માર્ગ ઉપર ભવ્ય રોશની કરવામાં આવી છે. અમદાવાદમાં 20 સર્કલને રંગબેરંગી લાઇટ્સથી શણગારાયા. અમદાવાદ ગાંધીનગરના મુખ્ય માર્ગને પણ શણગારાશે. ઓકે.
ગણતરીના દિવસો બાકી છે. આ તરફ PM Modi અને દુબઈના રાષ્ટ્રપતિના રોડ શો અને તેમની મુલાકાતોને લઈને અલગ અલગ તૈયારીઓ છે તે તેના અંતિમ તબક્કામાં છે. માનવ સાંકળ બનાવવામાં આવશે અને તેની પહેલાં ગાંધી આશ્રમ ખાતે બેરિકેટિંગ અહીંયા આગળ કરવામાં આવ્યું છે, જ્યાં આગળ અમદાવાદ શહેરના નાગરિકો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે તે આ માનવ સાંકળ છે તેમાં જોડાશે અને બંને નેતાઓ છે તેમનું અભિવાદન કરશે. એટલું જ નહીં, આખું અમદાવાદ છે અને ગાંધીનગર છે તેને શણગારવામાં આવશે અને અમદાવાદ શહેરના 20 જેટલા મોટા સર્કલો અને મુખ્ય 4 રસ્તાઓ છે તેની પર રોશની કરવામાં આવી છે. સાબરમતી રિવરફ્રન્ટ છે જ્યાં આગળ અત્યારે ફ્લાવર શો ચાલી રહ્યો છે, તેને રોશનીથી રોશની કરી અને તેને પણ ઝગમગાવવાનો પ્રયાસ કરવામાં આવશે. ગાંધી આશ્રમની બહાર પણ એ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી રહી છે. સુરક્ષાની દ્રષ્ટિએ પોલીસનો બંદોબસ્ત અત્યારથી ગોઠવી દેવામાં આવ્યો છે, કારણ કે બંને નેતાઓ જ્યારે ગાંધી આશ્રમ ખાતે આવશે અને મળતી માહિતી અનુસાર 20થી 25 મિનિટ જેટલો સમય છે તે ગાંધી આશ્રમ ખાતે બંને નેતાઓ રોકાવાના છે. ત્યારે આ મુલાકાતને લઈ અને તેની સાથે વાઇબ્રન્ટ સમિટને લઈને તમામ ગાંધીનગર અને તેની આસપાસના જે શહેરી વિસ્તારો છે ત્યાં આગળ અત્યારે પોલીસ પ્રશાસન અને એડમિન વિભાગ છે તે એલર્ટ જોવા મળી રહ્યો છે અને અલગ અલગ તૈયારીઓ જે સોંપવામાં આવી હતી તેને આખરી ઓપ આપવાની કામગીરી હાલ સરકારી પ્રશાસન તરફથી કરવામાં આવી રહી છે. કેમેરામેન અવનીશ તિવારી સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.